હે મારા દિલનો છે ધબકારો, મારી આંખ્યું કેરું નૂર, મારા દિલનો છે ધબકારો.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રોના. સોશિયલ મીડિયામાં મિત્રો આ બેનનો વિડીયો ના પૂછે એવો વાયરલ થાય છે મિત્રો. તો મિલિયને વિડીયો આ બેનનો પહોંચી ગયો છે મિત્રો, અને તમારા માટે અનેક કલાકારની અપેક્ષા પર ન્યૂઝ લાવતા હોય છે મિત્રો. તો આ બેનનું જોરદાર ભાઈબંધ વિશે એક સોંગ આવ્યું છે આ બેનને, અને સોશિયલ મીડિયામાં એટલું વાયરલ થશે ના પૂછવાનું મિત્રો. તો તમારા માટે અનેક કલાકારની ન્યૂઝ લાવીએ છીએ મિત્રો. તો આ બેન કેવું ગાય છે અને તમને આ બેનનો અવાજ કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે તમારા માટે આવી ગુજરાતી ન્યૂઝ આપણે લાવીએ છીએ મિત્રો, દરેક કલાકારની જેનાથી મોટા લઈને મિત્રો. તો જેટલો બને એટલો સપોર્ટ કરજો આ બેનને મિત્રો, અને આમ તમને અવાજ કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો તમારા માટે આવી ન્યૂઝ લાવી દઈશું મિત્રો. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી જેટલો બને એટલો સપોર્ટ કરો મિત્રો. અને આ બેનનો અવાજ તમે સાંભળો, તમને કેવો લાગે છે પછી કોમેન્ટ કરજો, અને આપણી ચેનલ પર નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળીએ.
હે મારા દિલનો છે ધબકારો, મારી આંખ્યું કેરું નૂર, મારા દિલનો છે ધબકારો, મારી આંખ્યું કેરું નૂર, હું 24 કેરેટ હોનું, મારો ભાઈબંધ કોહિનૂર.
કોહિનૂર.
હે મારા દિલનો છે ધબકારો, મારી આંખ્યું કેરું નૂર, મારા દિલનો છે ધબકારો, મારી આંખ્યું કેરું નૂર, હું 24 કેરેટ હોનું, મારો ભાઈબંધ કોહિનૂર. હું 24 કેરેટ હોનું, મારો ભાઈબંધ કોહિનૂર, કોહિનૂર.